દોસ્તો, આ જે વિડીયો છે ને એ તમારા માટે એકદમ ફાયદાનો વિડીયો રહેવાનો છે, કારણ કે આજના વિડીયોમાં તમને અમદાવાદના એક એવા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ જ્યાંથી તમે હોલસેલ ભાવે રીટેલમાં સિંગલ પીસ પ્રોડક્ટ પણ ખરીદી કરી શકો છો. પ્રોડક્ટ છે એ આપણને રૂટીન જીવનમાં યુઝ થાય એ ટાઈપની જોરદાર પ્રોડક્ટ છે. પ્રોડક્ટની વાત કરીએ તો આમના જોડે તમને ગિફ્ટ આર્ટિકલની દરેક પ્રોડક્ટ મળી જશે હોલસેલ ભાવે રીટેલમાં સિંગલ પીસ પણ, જેમાં ફોટો ફ્રેમ છે, ક્લોક છે, ક્રોકરી આઇટમ છે, જોરદાર વસ્તુઓ તમને મળી જવાની છે. હું તમને ખાલી સેમ્પલમાં એકવાર ભાવ આપી દઉં. જેમ કે આ ક્રોકરી આઇટમ છે. ક્રોકરી આઇટમ તમને આ ટાઈપના બોક્સ પેકિંગમાં મળશે અને આ ટાઈપની વેરાયટી માત્ર 27 રૂપિયાથી ક્રોકરી વેરાયટીની શરૂઆત થઈ જશે. આ ટાઈપની ભગવાનજી અને માતાજીની મૂર્તિઓ માત્ર 20 રૂપિયાથી શરૂ થઈ જશે. રાધે કૃષ્ણ અને ગણેશજીની આ ટાઈપની લવલી ફોટો ફ્રેમ માત્ર 30 રૂપિયાથી શરૂ થઈ જશે. કેનવાસમાં તમને આ ટાઈપની ફોટો ફ્રેમ માત્ર 110 રૂપિયાથી શરૂ થઈ જશે. ફેમિલી માટે આ ટાઈપની કોલાસ ફોટો ફ્રેમ માત્ર 110 રૂપિયાથી શરૂ થઈ જશે. સાથે સાથે તમને આ ટાઈપની ગિફ્ટ આર્ટિકલની પણ ઘણી બધી વેરાયટી હોલસેલ ભાવે રીટેલમાં ઘણી બધી વેરાયટી જોવા મળી જશે. જો તમે પણ આ બધી જ વેરાયટી ખરીદી કરવા માંગતા હોય તો આજના વિડીયોમાં તમને લઈને આવી ગયા છીએ અમદાવાદ કાલુપુરના ટંકશાળ રોડ ઉપર આવેલા એક મોટા હોલસેલર કૃષ્ણા માર્કેટિંગમાં. સૌથી પહેલા એમનું લોકેશન બતાવી દઈએ, પછી આપણે વિડીયોમાં તમને વન બાય વન કલેક્શન બતાવીએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આ ટાઈપના બીજા વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો આપણે શરૂ કરીએ છીએ વિડીયોનું લોકેશનથી. અહીંયા આવવા માટે તમારે આવવું પડશે અમદાવાદના કાલુપુરના ટંકશાળ રોડ ઉપર. ટંકશાળ રોડની અંદર જશો તો અંદર તમને જમણી સાઈડ જોવા મળશે જહાપનાની પોળ, એની એક્ઝેક્ટ સામે ફર્સ્ટ ફ્લોર પર તમને કૃષ્ણા માર્કેટિંગનું બોર્ડ જોવા મળી જશે. સો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ કૃષ્ણા માર્કેટિંગના ગોડાઉનમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી મયંકભાઈ. કેમ છો મયંકભાઈ?
મજામાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે આજના વિડીયોમાં સ્પેશિયલ શું શું વેરાયટી બતાવવાના એ કહો.
હવે આજના વિડીયોમાં આપણે સ્પેશિયલ ક્રોકરી આઇટમ, જે અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે, ઘર વપરાશની આઇટમો, જે તમારે રિટર્ન ગિફ્ટમાં આપવા માટે, મેરેજોમાં આપવા માટે, એના માટેની બધી આઇટમો અને આપણા ત્યાં સસ્તા ભાવે અને સારી આઇટમો તમને જોવા મળશે.
હા, બરાબર. યસ યસ, માર્કેટમાં સૌથી સસ્તા ભાવે સારી આઈટમો જોવા મળશે. સ્ટોક ખાલી આ બાદ તમે બતાવી દો, અનલિમિટેડ સ્ટોક તમને જેટલી બી ક્વોન્ટિટી જોવે એટલું મળી જશે. નવી જે વેરાયટીઓ આવી છે એ તમને વન બાય વન બતાવવાનું ચાલુ કરીએ છીએ. મયંકભાઈ, પહેલા કઈ વસ્તુથી ચાલુ કરશું?
જો અત્યારે આ મેલામાઇનની આઇટમો બધી અત્યારે ચાલી રહી છે, બરાબર, જોરદાર.
ઓકે,
અને ગિફ્ટ એનું પેકિંગ બી તમે જોઈ શકો છો.
વાવ,
તમારે ગિફ્ટ પેકિંગ આ રીતનું આવશે, બેગ ટાઈપ, બરાબર.
યસ, બરાબર. આ છે ને એનું પેકિંગ, એકવાર હું આઈડિયાથી બતાવી દઉં.
હા, એનું પેકિંગ એ જ છે. હા હા,
આ રીતનું પેકિંગ રહેશે અને તમે બહાર કાઢશો તો આ રીતનું તમને કંઈક લુક જોવા મળી જશે, જોઈ લો.
મળી જશે, બરાબર.
યસ, આપણા ક્રોકરીની વેરાયટી કેટલા ચાલુ થશે મયંકભાઈ?
ક્રોકરીની વેરાયટીની અંદર આપણા ત્યાં 27 રૂપિયાથી ચાલુ થઈને 500 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ આઇટમો બધી તમને જોવા મળી જશે, બરાબર.
યસ, બરાબર
અને જે તમારે આપવા મૂકવા માટે સારામાં સારી રહેશે, બરાબર.
બરાબર. આપવા મૂકવા માટે બેસ્ટ વેરાયટી રહેશે.
હા જી, જો બાઉલના સેટ તમે જોઈ શકો છો, બરાબર?
વાવ, મલ્ટી કલરમાં છે, અલગ અલગ.
મલ્ટી રંગીનમાં. પછી તમે જુઓ, એક આ ટાઈપના બધા સેટો આવશે, બરાબર?
યસ, બરાબર.
બધી અઢળક વેરાયટીઓ મારા ત્યાં તમને જોવા મળે છે. આ રીતનો સિંગલ બાઉલ આવશે, જો એર ટાઈટ બોક્સ પેકિંગ બી આવશે, બરાબર?
ઓકે, બરાબર.
પછી તમારે બે બાઉલનો સેટ જોઈતો હોય તો પણ મળી જશે. આ રીતે બે બાઉલનો સેટ આવશે અને એનું બોક્સ પેકિંગ પણ આવશે આ રીતે, બરાબર?
બરાબર. વાવ, બરાબર. આ બધી વેરાયટી 27 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
સ્ટાર્ટિંગ થાય છે. પછી આ પુડિંગ સેટ જુઓ તમે.
બરાબર. ઓકે, વાવ.
પછી એક તમને જોરદાર વસ્તુ અત્યારે નવી આવી છે, એ તમને બતાવવા જઈ રહ્યો છું.
ઓકે,
જે ટી શર્ટ છે આખો, 6 કપ આવશે, 6 રકાબી આવશે, એક કેટલી આવશે, બરાબર?
વાવ, યસ, બરાબર.
આખો જોરદાર સેટ છે
યસ, આમાં બી આ રીતનું બોક્સ પેકિંગમાં આવશે.
અને બોક્સ પેકિંગ આવશે બધામાં.
યસ, આ વાળું જોઈ શકો છો.
પછી ગ્લાસ સેટ બી આવશે, જો 6 ગ્લાસ અને 6 કટોરી બાઉલ, બરાબર?
ઓકે,
આ રીતની બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટી છે. પછી તમે મેલામાઇનની અંદર જુઓ, એક આ રીતનો સેટ આવશે, બોક્સ પેકિંગ પણ આવશે, બરાબર?
બરાબર બરાબર.
આ બધી તમારે આપવા મૂકવા માટેની સારામાં સારી બધી વેરાયટી છે જે
યસ. ગિફ્ટમાં આપવા માટે બહુ વસ્તુ એકદમ મતલબ થોડી વ્યાજબી બી પડે અને મોટી લાગે એમ.
હા, વ્યાજબી અને મોટી બી લાગશે તમારે.
પેક કરીને આપશો તો બહુ હેવી લાગે કે ભાઈ મોટી કોઈ ગિફ્ટ.
હા, જો આ બધી આ રીતની ડિફરન્ટ વેરાયટીઓ છે મારે ત્યાં,
બરાબર.
અલગ અલગ બધી બોક્સ પેકિંગમાં જ આવશે આ બધી આઈટમો, બરાબર?
વાવ, બોક્સ આમ તમે હેંગિંગ કરીને બી બતાવી શકો, એટલે આઈડિયા વગર આ રીતે થેલી ટાઈપનું રહેશે એમ.
હા, જો આ રીતની એની
બરાબર, આ બોક્સ પેકિંગમાં આ રીતે રહેશે.
આ રીતે બોક્સ પેકિંગમાં આવે છે.
બરાબર, ઓકે, બરાબર. અહીંયા સ્ટોક બી એમનો તમે જોઈ શકો છો. આગળ આ બાજુ છે, કઈ બાજુ?
હા, આ બધા તમે સ્ટોક મારા ત્યાં જોઈ શકો છો દરેક વસ્તુનો. જુઓ, ક્વોન્ટિટી તમારે કોઈ પણ રિટર્ન ગિફ્ટમાં આપવી હોય, મેરેજોમાં આપવી હોય, ક્વોન્ટિટી ઓર્ડર હશે મારા ત્યાંથી મળી જશે તમને.
યસ, બરાબર.
અને
હવે મયંકભાઈ, એકવાર ઓવરઓલ બી કહી દો આપણા જોડે શું શું વેરાયટી રહે.
મારે જોડે પછી દિવાલ ઘડિયાળો મળશે, શો પીસ મળશે, ભગવાનની મૂર્તિઓ મળશે, બરાબર?
યસ.
વોલ પીસ બબલવાળા મળશે, 3D picture મળશે, બધી એન્ટિક આઇટમો બી મારા ત્યાં તમને મળી જશે.
યસ,
વન બાય વન હું તમને બતાવતો જઈશ, બરાબર?
આગળ બતાવતા જઈએ. બરોબર, ચલો, ઓકે. ગયા છે એમના બીજા ડિપાર્ટમેન્ટમાં. અત્યારે મયંકભાઈ શું બતાવશું અહીંયા કહો?
અહીંયા આપણે હવે તમને મૂર્તિઓનો ડિપાર્ટમેન્ટ છે આ બધો, એ મૂર્તિઓ તમને બધી બતાવશે, અવનવી વેરાયટી બધી અલગ અલગ ટાઈપની.
યસ,
જો અત્યારે ત્રિશુલ, ડમરું અને રુદ્રાક્ષવાળી અત્યારે બહુ ચાલે છે આ મૂર્તિઓ, બરાબર?
બરાબર. યસ
ગાડીમાં મૂકવા બી ચાલે છે, કોઈને ગિફ્ટ આપવામાં ચાલે છે, બરાબર?
યસ.
પછી આ જો
આમાં કેટલાથી રેન્જ શરૂ થઈ જશે થોડું?
મૂર્તિઓની અંદર 20 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે તો 800 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ મૂર્તિઓ મારા ત્યાં તમને મળી જશે.
મળી જશે. યસ.
અને એમાં બધા જ ભગવાનો મારા ત્યાં મળી જશે. ગણપતિ, રાધાકૃષ્ણ, શંકર ભગવાન, આદિ યોગી, બરાબર, હનુમાનજી, બધા જ ભગવાનો મારા ત્યાં ડિફરન્ટ ડિફરન્ટ તમને જોવા મળશે.
બરાબર, મળી જશે. યસ, વાવ.
બધા જ ભગવાનો છે મારા ત્યાં અલગ અલગ ડિફરન્ટ. સરસ્વતી માતાની બી મળી જશે, નાની મોટી સાઈઝો બધી અલગ અલગ આવશે આમાં, બરાબર?
સાઈઝ મોટી બી રહેશે ને?
સાઈઝ, હા, નાની મોટી સાઈઝો અલગ અલગ ડિફરન્ટ તમને મારા ત્યાં મળી જશે. હનુમાન દાદા આવશે, જોઈ લો આ હનુમાન દાદા, બરાબર?
ઓકે.
એમાં પંચમુખી હનુમાન પણ મારા ત્યાં તમને મળી જશે.
પંચમુખી હનુમાન.
પંચમુખી હનુમાન.
ઓકે,
બધી અલગ અલગ ડિફરન્ટ મૂર્તિઓ મારા ત્યાં તમને મળી જશે, બરાબર.
મળી જશે, બરોબર, સરસ. આ બાજુ તમે જોઈ લો રાધાકૃષ્ણ, મોસ્ટ ઓફ લગભગ ભગવાનની મૂર્તિઓ તમને અહીંયા જોવા મળી જશે અને બોક્સ પેકિંગમાં રહેશે પ્રોપર.
અને બોક્સ પેકિંગ રહેશે, બરાબર.
યસ, બરાબર. ચલો પછી આ બાજુ.
પછી અહીંયા તમને એક હું ડિફરન્ટ બધું અલગ અલગ કલેક્શન બતાવીશ, બરાબર. જો આ હેપી મેન છે, લાફિંગ બુદ્ધા, બરાબર. આ સેટમાં બી મળી જશે, સિંગલ પીસમાં બી પણ મળી જશે તમને, બરાબર.
હા, લખો. બરાબર.
પછી શિવરાત્રી શ્રાવણ માસ આવે છે તો શિવલિંગ પણ ચાલશે. એટલે શિવલિંગમાં તમારે મારા ત્યાં અલગ અલગ ડિફરન્ટ નાની મોટી વેરાયટીઓ બધી મળવાની છે.
ઓકે ઓકે,
એટલે તમે જોઈ શકો છો, એમ બ્લેક કલર પણ આવશે અને વ્હાઇટ કલર પણ આવશે.
વ્હાઈટમાં બી આવશે.
એમાં નંદી સાથેનો સેટ બી આવશે અને સિંગલ પીસ બી આવશે, બરાબર.
બરાબર.
અલગ અલગ ડિફરન્ટ તમને મળી જશે જો અમારા ત્યાં.
ઓકે મયંકભાઈ, આ બધા પીસ મિનિમમ કેટલા પીસનો સેટ લેવો પડશે, કઈ રીતે થોડું મિનિમમ કેટલો ઓર્ડર કરવો પડશે એ બી થોડું કઈ.
જો એકચ્યુઅલ મિનિમમ આપણા ત્યાં એવું કોઈ નથી ફિક્સ કે તમારે આટલું જ લેવું પડે. તમારે જેટલો 2000નો માલ જોઈએ તો 2000નો બી મળશે, 5000નો જોઈએ તો 5000નો મળશે. તમારે જોઈએ એટલો સ્ટોક મળી જશે.
બરાબર. એના માટે રૂબરૂ આવવું પડશે. જો ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો તમારે મિનિમમ 10,000નું કદાચ પાર્સલ બનાવવું પડશે, 10-20 હજાર.
આજે રૂબરૂ બનાવવું પડશે, હા, બરાબર.
બરાબર.
અને જો મળી જશે.
અહીંયા આવશો તો મળી જશે જેટલો જોઈએ.
પછી અત્યારે જો આ આદિયોગી, હા, આમાં નાની મોટી અલગ અલગ સાઈઝો ચાલુ થાય છે.
આદિયોગી, વાવ,
આમાં મારી જોડે છે 300 રૂપિયા સુધીના આદિયોગી તમને જોવા મળી જશે, બરાબર.
મળી જશે. બરાબર.
પછી આ 999 સિલ્વર, બરાબર.
ઓકે,
આ 999 સિલ્વરની અંદર રાધાકૃષ્ણ, ગણપતિ અને લક્ષ્મી ગણેશ, શ્રીનાથજી, અલગ અલગ ભગવાનો આવે છે, એ ભગવાનો તમને મળી જશે.
યસ, બરાબર. ઓકે,
પછી એક પૂજા પેટી, જે અત્યારે આ ટ્રેન્ડિંગમાં ચાલે છે.
બરાબર.
પૂજા પેટી કોઈને રિટર્ન ગિફ્ટમાં, મેરેજોમાં અને બધામાં આપવા માટે વધારે ચાલતી હોય છે. ધાર્મિક કામોમાં પણ કોઈને સાથે લઈ જવી હોય એના માટે એની અંદર પણ ગણપતિ, રાધાકૃષ્ણ, શ્રીનાથજી તમને મળી જશે, બરાબર.
બરાબર.
અને તમારે કોઈ બીજા ભગવાન જોઈતા હોય તો એડવાન્સમાં કહેવું પડે તો માલ તમને બનાવીને આપવામાં આવશે, બરાબર.
બનાવી આપવામાં આવશે. યસ, બરાબર બરાબર. ઓકે, ચલો પછી.
કેબિનેટની અંદર પણ તમને મારા ત્યાં વેરાયટી બધી મળી જશે નાની મોટી સાઇઝમાં, બરાબર.
ઓકે, બરાબર.
ગણપતિ આવે, રાધાકૃષ્ણ આવે, લક્ષ્મી માતા આવે, અંબે માતા આવે, બધા ભગવાનો મળી જશે આમાં તમને અલગ અલગ ડિફરન્ટ.
બરાબર બરાબર. યસ, પછી.
ગણપતિની સાઇઝોમાં બી તમને અલગ અલગ ભગવાનની મૂર્તિઓ મારા ત્યાં મળવાની છે. રાધાકૃષ્ણની અલગ અલગ સાઇઝો આવશે અને ડિફરન્ટ નાની મોટી સાઇઝો અને મોડલો પણ આવશે.
બરાબર. યસ, અને વિડીયોમાં અમે તમને ખાલી સેમ્પલ બતાવીએ છીએ
સેમ્પલ જ બધે, બાકી રૂબરૂ આવશો તો તમને વધારે મજા આવશે અને વેરાયટી બી પણ વધારે.
તો વેરાયટી. બરાબર.
વિડીયોમાં ટાઈમ અભાવના હિસાબે બધી જ વસ્તુ બતાવી શકતા, હા, બરાબર.
ના બતાવી શકીએ. યસ, 100%, 100%. યસ,
બાકી તમે રૂબરૂ આવશો તો તમને, અને વિડીયો કોલથી પણ આપણે ઓર્ડર લઈએ છીએ.
બરાબર.
તમારે રૂબરૂ ના આવવું હોય અને કે ભાઈ ચલો ટાઈમ નથી તો અમે વિડીયો કોલ કરો અને વિડીયો કોલથી તમને બતાવી અને ઓર્ડરો પણ લઈએ છીએ.
લઈ.
હવે હું તમને ચાઇના આઇટમો જે અત્યારે સ્ટડી લેમ્પો ને બધી ઘણી બધી આઇટમો ચાલે છે.
ઓકે.
જો લેમ્પોમાં વેરાયટી બધી ડિફરન્ટ છે.
ઓકે
આ બધા સ્ટડી લેમ્પો છે અને આ સ્ટડી લેમ્પોની અંદર પણ મારી જોડે લગભગ 20 મોડલો છે અલગ અલગ ડિફરન્ટ. જુઓ, અલગ અલગ ડિફરન્ટ મોડલો તમને જોવા મળશે.
ઓકે, વાવ, બરાબર.
જો આ રીતે, બરાબર.
પછી આપણે મોટી મૂર્તિ છે અહીંયા.
આમ મોટી સાઇઝમાં ઊભા કૃષ્ણા, બરાબર, જે આ જન્માષ્ટમી ઉપર બધા ઘણા બધા લોકો લઈ જતા હોય છે અને આમ બારે માસ બી ચાલતા હોય છે, બરાબર.
બરાબર. ચાલતા હોય છે, યસ.
બધી ડિફરન્ટ વેરાયટીઓ છે. પછી ફોટો ફ્રેમો મારા ત્યાં સિંગલ ડબલવાળી ફોટો ફ્રેમ આવશે, 4x6, 5x7. એની અંદર પણ સિંગલની અંદર બી મારી જોડે 50 વેરાયટી છે અને ડબલની અંદર બી 50 વેરાયટી છે.
ઓકે ઓકે, બરાબર.
ફોટો ફ્રેમોમાં મારી ત્યાં 31 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, હાજી, અને 150 રૂપિયા સુધીની છે.
31 રૂપિયાથી ફોટો. યસ,
પછી 2 ફોટાવાળી, 3 ફોટાવાળી કોલાજ ફ્રેમો પણ આવે છે, બરાબર.
બરાબર.
એ હું ઉપરના ડિપાર્ટમેન્ટમાં છે, એ તમને ઉપરના ડિપાર્ટમેન્ટ બતાવી દઈશ, બરાબર.
એ ઉપર જઈને બતાવશું. બરાબર, ચાલો, Okay okay. હવે આપણે આવી ગયા છીએ એમના બીજા ડિપાર્ટમેન્ટમાં. અહીંયા મયંકભાઈ શું બતાવીશું?
અહીંયા આપણે વોલ પીસો જે લવલીની આઇટમો છે, જે મેરેજોમાં ને એમાં બધામાં ગિફ્ટો આપવા માટે બહુ સારી રહે છે.
યસ,
આ આપણે પ્રાર્થના કંપની, જે આ પ્રાર્થના કંપનીનું આપણે આપણી એજન્સી છે, તમે જોઈ શકો છો.
ઓકે, બરાબર. ઓકે,
આની અંદર આપણે ડિફરન્ટ અલગ અલગ ભગવાનવાળી છે, ઘડિયાળવાળી છે, એ બધી ડિફરન્ટ આઇટમો છે. જુઓ તમે, આ હોર્સવાળી છે અને એમાં છે ગણપતિ અને રાધાકૃષ્ણ, બે ભગવાન આવશે, બરાબર.
યસ. બરાબર.
અલગ અલગ ડિફરન્ટ મોડલો છે બધા, એ તમે જોઈ શકો છો.
વાવ, આ વર્ષવાળી કીધી એનું મોડલ બીજું આ રહેશે, રાધા કૃષ્ણ વાળું.
જો આ એક આ મોડલ બી છે, પછી એક આ મોડલ બી છે, બધા અલગ અલગ ડિફરન્ટ તમને આ બધા મોડલો જોવા મળી જશે, બરાબર.
હા, બરાબર, મળી જશે. યસ, આપણા જોડે લવલીમાં તમે કહેતા હતા કેટલાથી વેરાયટી સ્ટાર્ટિંગ?
અલગ અલગ લવલીમાં આપણા ત્યાં 22 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે આઇટમો, તો 300-400 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ આઇટમો છે બધી.
યસ યસ, બરાબર.
દેખો જો આ બધી રાધાકૃષ્ણ આ રીતની નાની મોટી સાઈઝ આવશે. ઘણા મિત્રો વેપારીઓને એવું હોય છે કે તમે જે હાથમાં પકડ્યું છે તમે એવું કહ્યું છે કે 22 રૂપિયાનો પીસ, ના, પણ એવું એકચ્યુઅલી નથી.
યસ, બરાબર, વેરાયટી.
એકચ્યુઅલી શરૂઆત ત્યાંથી થાય છે, બરાબર.
ઓકે, પછી જેવી સાઈઝ ને જેવી ક્વોલિટી એમ.
ક્વોલિટી, હા, બરાબર. અલગ અલગ તમને વેરાયટી લવલીની અંદર પણ જોવા મળી જશે.
બરાબર. વાવ, બરાબર. આમાં બી તમને રાધા કૃષ્ણના અલગ અલગ મોડલ જે બતાવી રહ્યા છે.
રાધાકૃષ્ણ અને ગણપતિ, બરાબર, બે એવરગ્રીન જ છે, બરાબર.
બરાબર. યસ, બરાબર, 100%.
મેરેજોમાં ને એમાં બધામાં ગિફ્ટો આપવા માટે અને બંને ચાલે છે.
યસ,
દોસ્તો, હવે લવલી ડિપાર્ટમેન્ટમાંથી આપણે બીજા ડિપાર્ટમેન્ટમાં આવીએ છીએ, ફ્રેમોવાળામાં, જ્યાં હું તમને અલગ અલગ ડિફરન્ટ વેરાયટીની ફ્રેમો બતાવવા જઈ રહ્યો છું.
ઓકે, યસ,
જોઈ શકો છો તમે આ જાડી, બરાબર.
બરાબર.
આમાં નાની અને મોટી બે સાઈઝ આવે છે અલગ અલગ, બરાબર.
યસ, બરાબર. આમાં ફ્રેમોમાં કેટલાથી રેન્જ રહેશે એ બી કહી દો.
ફ્રેમોની અંદર આપણા ત્યાં 80-90 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તો 1000 રૂપિયા સુધીની અલગ અલગ બબલ્સવાળીને બધી ફ્રેમો હું તમને બતાવવા જઈ રહ્યો છું.
યસ,
આ લાઇટવાળી છે, બબલ્સ વિથ લાઇટ, ગણપતિ આવશે, રાધાકૃષ્ણ આવશે, બરાબર.
ઓકે, બરાબર. ઓકે
પછી આ ઓપન જે મૂર્તિવાળી ઓજી, એમાંય નાની મોટી અલગ અલગ સાઈઝો આવે છે, બરાબર.
ઓકે, હા, મળી જશે. બરાબર.
પછી અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે આ બબલ્સવાળી ફ્રેમો,
ઓકે, મલ્ટી કલર બબલ્સ.
બબલ્સ જે નાની મોટી અલગ અલગ સાઈઝો આવે છે, બરાબર.
વાવ,
એમાં 9 12 આવે છે, 12 18 આવે છે, 18 24 આવે છે, બરાબર.
બરાબર. યસ,
બધી અલગ અલગ સાઈઝો આવે અને એના અંદર પણ વેરાયટીમાં આવે છે.
બરાબર.
Golden bubbles, પછી સિન્થેટિક બબલ્સ, બરાબર, સ્પાર્કલ પિક્ચરો, બધી આ ગણપતિ, રાધાકૃષ્ણ, હોર્સની વેરાયટીઓ તમને આમાં જોવા મળી જશે.
યસ, મળી છે. બરાબર. અને સાઈઝ મોટી સુધી સેટ સુધી રહેશે.
સાઇઝ 18 બાય 24ની છે, 12 18ની આવે, 9 12ની આવે, સાઇઝો બધી અલગ અલગ ડિફરન્ટ તમને મળી જશે.
બરાબર.
આ ક્લોક વિથ પેન સ્ટેન્ડ અને ભગવાન, આમાં ગણપતિ અને રાધાકૃષ્ણ આવશે અને એની અંદર અલગ અલગ ડિફરન્ટ કલરો પણ તમને જોવા મળી જશે.
વાવ. બરાબર.
પછી બુદ્ધ ભગવાનની થર્ડની અંદર જોરદાર ફ્રેમ છે આ વોલ પીસ, જોઈ શકો છો તમે.
ઓકે. વાવ, અરે વાહ.
એની અંદર પણ બી કલરો આવશે, અલગ અલગ 5થી 6 કલરો આવે છે અને મોટી સાઈઝ છે અને વુડન ફિનિશિંગ હોય ને એ ટાઈપનું તમને લાગશે.
બરાબર. વુડનમાં એવું લાગે એકદમ વુડન. યસ, બરાબર. મસ્ત. મયંકભાઈ, અહીંયા આપણે શું બતાવીશું?
અહીંયા આપણે નાની મોટી સાઈઝો બબલ્સવાળી ફ્રેમોમાં તમને બતાવવા જઈ રહ્યા છીએ.
બરાબર.
બરાબર, જો આ 9 12ની સાઈઝ આવશે, ગોલ્ડન બબલ્સ આવશે.
ઓકે.
બરાબર, આની અંદર ગણપતિ અને રાધાકૃષ્ણ અને પિક્ચરો બધા જ અલગ તમને ડિફરન્ટ પિક્ચરો અલગ અલગ જોવા મળી જશે.
બરાબર. ઓકે. આમ બબલમાં આ કેટલાથી ચાલુ થઈ જશે?
બબલની અંદર આપણા ત્યાં 150 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે અલગ અલગ ડિફરન્ટ સાઈઝોમાં.
બરાબર.
બરાબર, સાઈઝો પ્રમાણે અલગ અલગ ભાવ રહેશે.
યસ.
બરાબર, એ ગણપતિ અને રાધાકૃષ્ણ, બરાબર, એમાં તમને મળશે જોવા.
બરાબર.
બરાબર, પછી આ કી હોલ્ડર વાળું છે બબલ્સ, જો આ કી હોલ્ડર છે, એની અંદર પણ ગણપતિ, રાધાકૃષ્ણ, હોર્સ, સિનેરી, એન્ટિક પિક્ચરો બધા અલગ અલગ ડિફરન્ટ તમને મળી જશે.
ઓકે. યસ, મળી જશે. યસ.
બરાબર, સ્ટોક પણ તમે જોઈ શકો છો. એની ટાઈમ તમે ગમે ત્યારે પણ ઓર્ડર આપશો ત્યારે તમારો માલ નીકળી જશે અને મળી જશે.
નીકળી જશે. અહીંયા ક્વોન્ટિટી હું એકવાર બતાવી દઉં, તમે જોઈ લો.
બરાબર,
જેટલી ક્વોન્ટિટી જુઓ એટલી તમને મળી જશે.
મળી જશે. બરાબર, પછી આ ટાઈપની ડિફરન્ટ વેરાયટીઓ બધી મારા ત્યાં તમને મળી જશે.
યસ.
ક્લોક વિથ હોર્સ, જો
વાવ. ઓકે, મસ્ત.
અને એની અંદર કલરો પણ તમને બધા 4 4 5 5 કલરો જોવા મળી જશે.
મળી જશે. વાવ.
બરાબર, આ ટાઈપની બધી, જો
ઓકે.
આ ટાઈપની ફ્રેમ બધી વોલ ક્લોકો બી આવશે. બરાબર,
બરાબર.
વોલ ક્લોકની અંદર પણ મારી જોડે 100 મોડલો છે અલગ અલગ ડિફરન્ટ.
યસ.
બરાબર,
અહીંયા એક મોટું છે એ બતાવી દઈએ. પ્રાઇડમાં છે ને?
આ પ્રાઇડનું છે, જો આ જોઈ શકો છો. એના અંદર કલરો પણ અલગ અલગ ડિફરન્ટ આવશે, સાઈઝો પણ અલગ અલગ આવશે. બધી સાઈઝોમાં તમને મારા ત્યાં ઘડિયાળો જોવા મળી જશે.
બરાબર, જોવા મળી જશે. યસ.
એ હું ઘડિયાળના ઉપર ડિપાર્ટમેન્ટમાં તમને બીજી ઘડિયાળોને એ તમને બતાવી દઈશ.
બતાવી દઉં. એનો અલગથી વિભાગ છે. અહીંયા એક પડી હતી એટલે બતાવી દઈએ.
અલગ એ અલગ વિભાગ છે. બરાબર, અને હવે હું તમને કોલાજ ફ્રેમ, જે કોલાજ ફ્રેમ છે એ હું બતાવવા જઈ રહ્યો છું.
યસ. ઓકે. બરાબર. કોલાજમાં જે મલ્ટી ફ્રેમો આવી એ ફેમિલી માટે.
હા, જેમાં ફેમિલી ફ્રેમો 2 ફોટાવાળી, 3 ફોટાવાળી અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓ તમને જોવા મળી જશે.
યસ. યસ, મળી જશે. યસ. કોલાજમાં કેટલાથી રહેશે રેન્જ?
કોલાજની અંદર મારા ત્યાં 80 રૂપિયાથી અલગ અલગ સાઇઝોમાંથી ચાલુ થાય છે, સ્ટાર્ટ થાય છે, 2 ફોટા, 3 ફોટા.
બરાબર. યસ.
બરાબર, બધી ડિફરન્ટ વેરાયટી. આ પ્રાર્થના કંપનીની આવશે. આ પ્રાર્થના કંપનીની આપણી એજન્સી છે.
બરાબર.
બરાબર, અને એની અંદર પણ તમને બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓ જોવા મળી જશે અને કલરો પણ જોવા મળી જશે.
હા. વાવ. બરાબર.
ફેમિલી ફ્રેમોની અંદર બી ઘણી બધી વેરાયટી છે મારી જોડે.
ઓકે,
નાની મોટી સાઇઝો પ્રમાણે તમને અલગ અલગ અને કલર વાઇઝ બી અલગ અલગ તમને જોવા મળી જવાની.
મળી જશે. બરાબર.
અલગ અલગ ડિફરન્ટ ડિઝાઇનો પણ તમને જોવા મળી જશે.
મળી જશે. યસ.
એની અંદર ક્લોકવાળી પણ આવે છે સાહેબ, એ ક્લોકવાળી બી તમને બતાવી દઉં છું.
બરાબર,
3 ફૂટા વિથ ક્લોક, 2 ફૂટા વિથ ક્લોક, 1 ફૂટો વિથ ક્લોક, એ બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટી તમને મળી જશે.
મળી જશે. યસ, બરાબર.
અને સાઇઝો પ્રમાણે અલગ અલગ છે, ડિઝાઇનો પણ અલગ અલગ છે,
વાવ,
જોઈ શકો છો આપ. બરાબર.
બરાબર. ઓકે,
બધી વેરાયટી તો હું લિમિટેડ ટાઈમના હિસાબે બતાવી શકતો નથી, પણ તમે રૂબરૂ વિઝિટ કરજો તો તમને મજા આવશે.
નહીં બતાવી શકો. યસ યસ, તો મજા આવશે, અહીંયા તમે ખરીદી કરી શકો છો.
બરાબર. હા, હવે હું તમને ઉપર મારા વોલ ક્લોક ડિપાર્ટમેન્ટમાં લઈ જાઉં છું અને ત્યાં તમને બતાવવા જઈ રહ્યો છું.
યસ યસ, ઓકે. સો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ એમના વોલ ક્લોકના જે ગોડાઉનમાં. અત્યારે કેટલી શરૂઆત થશે
વોલ ક્લોકની અંદર આપણે ત્યાં 57 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 800-900 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ વેરાયટી ક્લોક તમને જોવા મળી જશે.
મળી જશે. યસ.
જે હું તમને લિમિટેડ જે છે ટાઈમના હિસાબે જેટલા મોડલો બતાવી શકું છું એટલા મોડલો તમને બતાવી રહ્યો છું.
બરાબર.
એના અંદર કલરો પણ અલગ અલગ 4 4 5 5 આવશે. બરાબર.
યસ, કંપની બી કઈ કઈ રહેશે કહી શકો તમે.
બધી ડિઝાઇનો બી અલગ અલગ તમને જોવા મળી જશે.
યસ, જેમાં કંપની પ્રાઇડ રહેશે, એક બીજી કઈ કઈ રહેશે?
બરાબર. પ્રાઇડ કંપનીની આપણા ત્યાં મળી જશે, હર્લી કંપનીની મળી જશે, પ્રાર્થના કંપનીની મળશે, કિનારા કંપનીની મળશે, માર્વેલની મળશે, ફ્લોરિડાની મળશે.
બરાબર.
બધી અલગ અલગ કંપનીની આપણી જોડે બધી અલગ અલગ વોલ ક્લોકો છે, જે 1 વર્ષની ગેરંટીવાળી આવશે.
યસ, ઓકે, બરાબર. ઓકે, બરાબર.
બરાબર, જોઈ શકો છો. ડિફરન્ટ બધી અલગ અલગ વેરાયટીઓ તમને હું બતાવવા જઈ રહ્યો છું. નાની મોટી સાઇઝોમાં અલગ અલગ ડિફરન્ટ વેરાયટી બધી તમને જોવા મળી જશે.
વાવ, બેમ્બુ લુકમાં. ઓકે.
જો આ સાયલન્ટ મુવમેન્ટવાળી છે, બરાબર, જે ટક ટક અવાજ ના આવે, સાયલન્ટ મુવમેન્ટ.
Yes, silent movement.
બરાબર. પછી આ ટાઈપ ભગવાનની અંદરની વેરાયટી પણ મારા ત્યાં મળી જશે, ક્લોક વિથ ભગવાન.
બરાબર.
બરાબર. એમ અલગ અલગ ડિઝાઇનો છે, ડિફરન્ટ વેરાયટી છે બધી અલગ અલગ, એ હું તમને બતાવવા જઈ રહ્યો છું.
યસ.
તમે જોઈ શકો છો.
ઓકે.
આ ગિફ્ટો આપવા માટે પણ ચાલશે અને ઘરે તમારે લગાવવી હોય તો ઘરે ઘર માટે પણ ચાલશે. અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓ છે બધી.
બરાબર.
બરાબર. અને ડિઝાઇનોની અંદર પણ મારા ત્યાં વેરાયટી બધી તમને મળવાની છે.
યસ. ઓકે,
તમે જોઈ શકો છો અલગ અલગ ડિફરન્ટ બધી.
નાઇસ.
બરાબર. 1 વર્ષની ફૂલ ગેરંટીવાળી બધી આઇટમો છે,
યસ, અને સ્ટોક અહીંયા બી તમને જેટલો જોશો ને એટલો જોવા મળી જશે, જેટલો સ્ટોક જોવો એટલો.
તમે જોઈ શકો છો.
બરાબર.
બરાબર.
યસ.
જો આ પેન્ડુલમવાળી છે, નીચે પેન્ડુલમ આવશે.
ઓકે, બરાબર.
બરાબર. બરાબર.
ઓકે, સ્ટોક અહીંયા હું એકવાર બતાવું.
તમે સ્ટોક જોઈ શકો છો.
યસ.
એની ટાઈમ તમે વિડીયો કોલથી પણ ઓર્ડર આપી શકો છો. હવે આપણે બીજી આપણે ત્યાં જે મેન ઓફિસ છે ત્યાં તમને મારી ડિફરન્ટ વેરાયટીઓ જે છે બીજી અલગ અલગ બતાવવાની, એ હું ફેન્સીમાં એ બધી તમને ત્યાં બતાવવા જઈ રહ્યો છું.
ફેન્સીમાં, હા, જઈ રહ્યો છું. ઓકે. સો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ કૃષ્ણા માર્કેટિંગની ઓફિસમાં. અહીંયા મનોજભાઈ છે આપણા જોડે. મનોજભાઈ, અહીંયા શું પ્રોડક્ટ બતાવીશું?
બસ અહીંયા જો આપણા 24 કેરેટની આઈટમો છે, જેમાં ગણપતિ આવશે, રાધા કૃષ્ણ આવશે, શ્રીનાથજી આવશે.
ઓકે, બરાબર.
આ ટાઈપની આઈટમો છે. 24 કેરેટ ગોલ્ડ છે.
યસ.
એમાં એક નાની સાઈઝ પણ આવે છે.
એમાં પણ જે ભગવાન જોઈએ મળે, ગણપતિ, રાધાકૃષ્ણ, શ્રીનાથજી, આ બધી આઈટમો બી અહીંયા મળે છે, બરાબર.
બરાબર. બરાબર બરાબર.
આમાં બોક્સ બોક્સ તમે જુઓ, આ નોર્મલી આ બધું તમારે ગિફ્ટિંગમાં આપવા માટે બહુ સારી આઈટમો છે અને બહુ સારો રિસ્પોન્સ મળે છે.
તો એ અલગ અલગ. વાવ. યસ.
પછી આ બધી બોટલો છે આપણે, આ બધી સીપર બોટલો છે જે અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જે માર્કેટનો ટ્રેન્ડ ચાલે છે આ બધું.
ઓકે. વાહ. હા.
ત્યારે મેક્સિમમ લોકોની ડિમાન્ડ આ બધામાં છે. આ છે લાઇટવાળી છે, આમાં લાઇટ થાય, જુઓ.
ઓ વાવ. બરાબર. કેટલા રેન્જ હશે સ્ટાર્ટિંગ રેન્જ આમ?
આ બધી 220, આમ સ્ટેન્ડ તો 125 રૂપિયાથી ચાલુ થાય, પણ લાઇટવાળી 220 વાળી છે.
બરાબર
3 પીસ સેટ આવે છે, 3 બોટલનો સેટ આવે છે.
બરાબર.
આ 3 બોટલ છે, એકની અંદર એક, એકની અંદર એક, એકના 3 બોટલનો સેટ આવે છે, રાઈટ.
ઓકે. બરાબર.
પછી આ સીપર છે આ ટાઈપની, આ તમે આ જુઓ સ્ટ્રો આવે આ રીતના.
શિપ કરી શકાય આમાં.
હા, પછી તમે આ જ રીતના જુઓ, આ બબલ્સ વાળી આવી, બચ્ચાઓને કોઈ યુનિકોર્ન કેરેક્ટર આવશે.
બરાબર.
પછી આની અંદર સ્ટ્રો સાથે છે, આ
ઓકે. વાવ. લોક બી થઈ જાય.
લોક બી થઈ જાય, બરાબર.
બરાબર.
પછી આ એક બાઇક વાળી, પેલી આમ છોકરાઓને કહેવાય પેલું પાકીટ ટાઈપનું, રાઈટ, આ પાકીટ ટાઈપનું છે.
ઓકે.
અહીંયા અંદર બેલ્ટ આવશે એટલે છોકરાઓને ભરાય અને આ સીપર જ છે, પાણીની બોટલ જ છે.
બરાબર. ગળામાં. બરાબર. ના, આમ લાગે ગાડી જેવી હે ને?
હા, ગાડી જેવું, આમ ગાડી.
બરાબર બરાબર. બાળકો માટે ચાલે.
આ બધી આઈટમો ફૂલ આખી રેન્જ છે બોટલોની.
યસ, તો અહીંયા બોટલોની બી રેન્જ બી છે, તો ડિસ્પ્લે ઉપર નંબર ઉપર ફોન કરીને રૂબરૂ આવીને તમે આ બધી પ્રોડક્ટ બી લઈ શકો છો. ચલો.